પિતૃશ્રાદ્ધ દરમિયાન વૈદિક માન્યતાઓ અનુસાર પિતૃઓના આશીર્વાદ અને પ્રસન્નતા દર્શાવનારા કેટલાક ખાસ સંકેતો જોવા મળે છે. ધાર્મિક ગ્રંથો મુજબ શ્રાદ્ધ વિધિની પૂર્ણાહુતિ સમયે આવા સંકેતો પિતૃઓની પ્રસન્નતા દર્શાવતા હોય છે, જે મનુષ્યના જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવવાનો સંકેત આપે છે. જો શ્રાદ્ધ વિધિમાં આ મુજબના સંકેતો જોવા મળે તો તે પિતૃઓની કૃપા અને સંતોષનો પ્રતીક હોય છે. એક. ગાય અથવા કૂતરોનો આગમન. શ્રાદ્ધ કરતી વખતે ગાય અથવા કૂતરોનો આવવું પિતૃઓની પ્રસન્નતા દર્શાવવાનું પ્રાચીન માન્ય છે. ગાયને હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે અને તેને માતાના રૂપમાં પૂજવામાં આવે છે. ગાયનો આવકાર પિતૃઓની ઉપસ્થિતિ અને આશીર્વાદનું પ્રતીક હોય છે. આ ઉપરાંત જો કૂતરો શ્રાદ્ધ વખતે આવે તો તે પણ પિતૃઓના શુભ આશીર્વાદનું સંકેત છે. કૂતરોને યમદૂતના રૂપમાં માનવામાં આવે છે અને તે પિતૃઓનો સંદેશ લાવનાર હોવાનું માનવામાં આવે છે. બે. વાનર કે પક્ષીનો આગમન. જો શ્રાદ્ધ દરમિયાન વાનર કે કાગડો જેવા પક્ષીઓ આવે તો તે પિતૃઓની પ્રસન્નતા અને ઉપસ્થિતિ દર્શાવતું છે. હિન્દુ માન્યતા અનુસાર કાગડો પિતૃઓના દૂત તરીકે ઓળખાય છે. શ્રાદ્ધ વિધિ પછી કાગડાને અન્ન આપવાનો પ્રસંગ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો કાગડો તે અન્ન સ્વીકારી જાય તો તે પિતૃઓનો સ્વીકાર અને પ્રસન્નતા દર્શાવે છે. ત્રણ. નિર્દોષ બાળકનું હાજર થવું. શ્રાદ્ધ વખતે કોઈ નિર્દોષ બાળકના આગમનને પણ પિતૃઓની કૃપા અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. બાળકોને હિન્દુ ધર્મમાં નિર્મળતા અને દેવત્વનો અંશ માનવામાં આવે છે. જો શ્રાદ્ધ સમયે બાળક હાજર રહે તો તે પિતૃઓના આશીર્વાદ સાથે જોડાયેલું માનવામાં આવે છે. ચાર. શાંત અને મીઠા પવનની હાજરી. શ્રાદ્ધ કરતી વખતે હવામાં શાંતિ અને મીઠો પવન ફૂંકાવાની ઘટના પિતૃઓના આશીર્વાદ અને પ્રસન્નતા દર્શાવે છે. આ શાંત વાતાવરણ પિતૃઓની કૃપા દર્શાવતું અને વિધિના યોગ્ય રીતે પૂરા થવાનો સંકેત માને છે. આવી પરિસ્થિતિ માન્યતાઓ અનુસાર પિતૃઓના સંતોષનું પ્રતિબિંબ હોઈ શકે છે. પાંચ. અચાનક મધુર સુગંધનો અનુભવ. શ્રાદ્ધ વિધિ દરમિયાન જો અચાનક મધુર સુગંધ આવવા લાગે તો તે પિતૃઓની ઉપસ્થિતિ અને કૃપાનો સંકેત માનવામાં આવે છે. આ સુગંધ પિતૃઓના સન્માન અને પ્રસન્નતાનો પ્રતીક છે અને તેનો અર્થ થાય છે કે પિતૃઓએ શ્રાદ્ધને સ્વીકારી લીધો છે અને તેમના આશીર્વાદ મળવા માટે તેઓ પ્રસન્ન છે.
છ. પ્રસાદના સ્વાદમાં વિશેષ મીઠાશ. જો શ્રાદ્ધ બાદ પ્રસાદમાં મીઠાશ વધેલી લાગે અથવા એ ખૂબ સ્વાદિષ્ટ લાગે, તો તે પણ પિતૃઓની પ્રસન્નતા અને શ્રાદ્ધના સંમતિનું પ્રતીક છે. માન્યતા છે કે પિતૃઓ પ્રસાદને સ્વીકારીને તેમના આશીર્વાદ આપીને આગળ વધે છે અને તે મીઠાશથી પ્રગટ થાય છે. સાત. વિધિ દરમિયાન કોઈ વિઘ્ન વિના કાર્ય પૂર્ણ થવું. જો શ્રાદ્ધ વિધિ દરમિયાન કોઈ વિઘ્ન કે અડચણ વિના બધું સરળતાથી સંપન્ન થાય, તો તે પિતૃઓની પ્રસન્નતા અને વિધિની સફળતાનું સંકેત છે. વિધિમાં ધર્મના નિયમો અનુસાર દરેક કાર્ય સરળતાથી થવું પિતૃઓના આશીર્વાદનો દર્શક છે. આ સંકેતો પુરાણોમાં અને ધર્મશાસ્ત્રોમાં પિતૃઓની પ્રસન્નતા અને આશીર્વાદ સાથે જોડાયેલા છે. આ પરંપરાઓ વિધિની સિદ્ધિ અને પરિવાર પર પિતૃઓની કૃપાનો સંકેત તરીકે માનવામાં આવે છે.